EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાની સ્કૂલના બાળકોને ખાનગી ક્લાસીસના કોલ આવતા ટ્રસ્ટી અને સંચાલક આમને સામને આવતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. પીપી સવાણી સેન્ટર ફોર એક્સેલન્સના સંચાલક દ્વારા ગત શુક્રવારના રોજ ભિલોડાની જનસેવા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ધોરણ 10માં અભ્યાસ કરતા બાળકોની મોબાઈલ નંબર પરથી સીધો બાળકોના મોબાઈલ પર કોન્ટેક્ટ કરી ધોલવાણી ત્રણ રસ્તા પાસે આવેલી હોટેલમાં બોલાવવા માટે જણાવ્યું હતું. આ બાબતેની શાળાના આચાર્ય સુમિત્રાબેનને સેન્ટર દ્વારા કોઈ જાણ કરાઈ ન હતી. સીધે સીધા બાળકોના મોબાઈલ પર સેન્ટરના સંચાલક દ્વારા શનિવારે સાંજના સુમારે હોટલમાં બોલાવતા આચાર્ય સુમિત્રાબેન અને બીએસ ઝાલાએ મંડળના પ્રમુખ ગિરીશભાઈને જાણ કરી હતી અને તમામ હકીકતથી વાકેફ કર્યા હતા. ઉલ્લેખનીય એ છે કે પીપી સવાણી સેન્ટર ઓફ એક્સેલન્સના સંચાલક પાસે શાળાના બાળકોના મોબાઈલ નંબર કઈ રીતે પહોંચ્યા તે પણ એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. મોબાઈલ કોલ આવેલ બાળકો અને શાળાના આચાર્ય પ્રમુખ સહિત ધોલવાણી ત્રણ રસ્તા ખાતે આવેલ હોટેલમાં ગયા હતા, જ્યાં પીપી સવાણી સેન્ટર ફોર એક્સલન્સના સંચાલક અને મંડળના પ્રમુખ વચ્ચે શાબ્દિક બોલાચાલી થતા મામલો બીચક્યો હતો. આ અંગે ભિલોડાની જનસેવા સ્કૂલ મંડળના પ્રમુખ ગિરીશભાઈ ઉપાધ્યાયે ભિલોડા પોલીસ સ્ટેશને બાળકો પર આવનાર મોબાઈલ કોલના ઈસમ વિરુદ્ધ લેખિત રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Arvalli.
હું પ્રમુખ જનસેવા સંઘ ભિલોડાના ગિરીશભાઈ ઉપાધ્યાય એ બાબત જણાવું છું કે અમારી સ્કૂલના બાળકોને ગયા શુક્રવારે ડાયરેક્ટ પીસી સવાણી કરીને કોઈ સંસ્થાએ બાળકોને 6 વાગે ધોલવાણી ત્રણ રસ્તા હોટલ પર બોલાવેલા અને આ બાબતે વાલીઓએ અમારા આચાર્ય સુમિત્રા મેડમ તથા ઝાલા સરને વાત કરેલી. ઝાલા સર અને સુમિત્રા મેડમે આ બાબતે મને જાણ કરતાં અમે છટકું ગોઠવી અમે તે જગ્યાએ પહોંચી ગયા હતા અને આ બાબતે એ લોકોને પૂછ્યું કે ભાઈ, તમારે આ નંબરો, અમારા બાળકોના નંબર તમારી પાસે ક્યાંથી આવ્યા? તો આ બાબતે એ લોકો કંઈ અમને સારી વસ્તુ જણાવી ન શકતા. અમારે આ બાબતે જરા ઉગ્ર ચર્ચા થઈ હતી અને અમને આમાં કંઈક ઉલટું સુલટું લાગતા અમે સીધા પોલીસ સ્ટેશને જઈ અને આ બાબતે અમે એ બાબતની સામે એ લોકોની સામે કમ્પ્લેન કરી છે અને આ બાબતે સાહેબે અમને કીધું છે કે અમે યોગ્ય કાર્યવાહી કરશું.